દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ધારાગઢ ગામ નજીક એક જ પરિવારના ચાર સભ્યોએ આપઘાત કરતા ગામમાં ઘેરા શોકનો માહોલ છે. આહિર પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી હતી. મોડી રાત્રે ચારેયના મૃતદેહને જામનગરની જીજી હોસ્પિટલમાં લાવીને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જે બાદ ગુરુવારે ચારેય મૃતકોની અંતિમ યાત્રા નીકળતા ગામ આખું હિબકે ચડ્યું હતું. અંતિમ યાત્રામાં જોડાયેલા તમામ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. કઠણ કાળજાના લોકોને પણ રોવડાવી દે તેવા કરુણ દ્રશ્યો સર્જાયા હતા. એક આખા પરિવારનો માળો વિખેરાઈ જતા તમામ લોકોની આંખો ભીંજાઈ ગઈ હતી. ઘટના સ્થળેથી પોલીસને ચારેયના મોબાઈલ, બાઇક અને સ્યુસાઇડ not મળી આવી છે, જેના આધારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આર્થિક સંકળામણને કારણે પરિવારે સામૂહિક આપઘાત કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે બુધવારે ભાણવડના ધારાગઢ ગામ નજીક રેલવે ફાટક પાસે એક જ પરિવારના ચાર લોકોએ આત્મહત્યા કરી હતી. આત્મહત્યા કરનાર પરિવાર મૂળ લાલપુરના મોડપર ગામનો હતો અને હાલ જામનગરના માધવબાગ એક વિસ્તારમાં રહેતો હતો. બ્રાસ સ્ક્રેપના ધંધા સાથે સંકળાયેલા આહિર પરિવારના મોભી પર ખૂબ જ દેવું થઈ જતા અશોકભાઈ અને તેમના પરિવારે અંતિમ પગલું ભર્યું હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે.